સૌથી વધારે મુશ્કેલી ખાવાનું શોધવામાં થાય છે. તો તું એક કામ કર કે જ્યાં હું ઊભો છું ને તે એકદમ સ્વાદિષ્ટ ફળ ઉગાડી દે. નાના નાના છોડ કે જેમાં ઘણા ફળો ઉગ્યા હોય, અને હું આખો દિવસ આરામથી બેસીને તેમને ખાધા કરું.
ઠીક છે.
પરીએ લાકડી ફેરવી અને ઘણા બધા ફળોના છોડ ત્યાં ઊગી નીકળ્યા.
બીજી ઈચ્છા પૂરી કરવી હોય ત્યારે મને બોલાવી લેજે, હું આવી જઈશ.
અરે વાહ, મજા આવી ગઈ.
છોટું હરણ તે ફળોને મજાથી ખાવા લાગ્યો અને પરી આકાશમાં ઉડી ગઈ. આમ ઘણો સમય ચાલતું રહ્યું. અરે, આ છોટું હરણ પાસે ફળોના આટલા છોડ કેવી રીતે આવ્યા?
મને આ બધા પરીએ.
અને અચાનક છોટું હરણ સફરજન ખાવા લાગ્યો.
અરે, હું પોતાને રોકી કેમ નથી શકતો?
અને છોટું હરણ પાછો સફરજનને ખાવા લાગ્યો.
અરે, આ પાગલ તો નથી થઈ ગયો? છોટું, બસ આટલું ના ખા, તારું પેટ પણ ફૂલવા લાગ્યું છે. આ, મારે નથી ખાવું પરી.
એવામાં પરી ત્યાં આવી પહોંચી.